જય ખુખાર મેલડીમાં. સાપ કરડે તો શું કરવું જોઈએ તે વાત ઉપર માતાજીએ શું કીધું આપણે આગળ માનતાઓમાં જોશું. જય ખુખાર મેલડીમાં.
મારી કુળદેવીના રામ માડી. મારું નામ જસવંતસિંહ રૂપસિંહ સોલંકી છે. હું ગામ મોડાસાથી આવું છું, અરવલ્લી જિલ્લામાંથી. આ મારા વાઈફ છે. એમને રાતે 3 વાગે ખાટલામાં સૂતા હતા ત્યારે એમને સાપ કર્યો હતો ડાબા પગના અંદર. રાતે 3 વાગે કર્યો હતો. તો રાતે ઉઠીને મને એમ કીધું કે મને કંઈક કરડ્યું એમ. મેં કીધું રાતે શું કરડ્યું હશે? મેં કીધું. તેને મને બતાવ્યું તો 2 ડંખ લાગેલા હતા. મને શંકા ગઈ કે મેં કીધું કંઈ નક્કી કંઈક જનાવર જેવું કંઈ કરડી ગયું. તો રાતે પછી એવી ખાટલામાંથી ઊભો થઈ અને પછી અમે જોયું ને ત્યારે મારો નાનો દીકરો જે સૂતો હતો એની બાજુમાં જ સાપ પડ્યો હતો. તો મેં જલ્દી ને જલ્દી મેં મારા 2 છોકરાઓના હાથ ખેંચી લીધો અને ફટાફટ પછી હું નીકળી ગયો. એના વાઈફ છોકરાને બધા બહાર નીકળી ગયો. અને પછી ફટાફટ મારો એક મિત્ર હતો, એને ઇકો ગાડી બોલાવી મેં ફટાફટ. તો મારા જોડે એ સમયે મારા જોડે રિક્ષાય નથી, સાધને નહોતું. મારી રિક્ષા પણ વેચાઈ ગઈ તે સમયગાળામાં. પછી તાત્કાલિક મારો મિત્ર આવી ગયો એ ઇકો ગાડી લઈને અને ઇકોમાં બેસાડીને મારા વાઈફને અમે લઈને અમે હોસ્પિટલ લઈ ગયા. અને રસ્તામાં જતાં જતાં એ સમયગાળામાં પાછો ઇકોમાં ગેસ પતી ગયો હતો. પછી પાછો ધીમે ધીમે ગેસ પંપ ઉપર પહોંચી ગઈ અને ગેસ પુરાયો 200 રૂપિયાનો. ત્યારે મારા જોડે ખાલી 500 રૂપિયા જ પડ્યા હતા. તો માતાજીના પાંચ ડાગલા આગળ કરીને અને હું હોસ્પિટલ નીકળી ગયો હતો. અને ત્યાં ગાડી જઈને અને ડૉક્ટરને મેં કીધું આવું તે સાપ કરડ્યો છે મારા વાઈફના. તો ડૉક્ટરે કીધું કે હું લેબોરેટરી ચેક કરી લઉં છું અને બાટલોને એવું ચડાવ્યું. તો ડૉક્ટરે કીધું કે હજુ સાપ કે ઝેર ચડ્યું નથી, કે હમણાં તો સારું છે, કે હમણાં એમને કે ઊંઘાડ દો કે પછી થોડીક વાર થઈને એટલે લગભગ કલાક દોઢ કલાક પછી સાપનું ઝેર એવું ખતરનાક ઝેર ચડી ગયું શરીરના અંદર કે ઓક્સિજન ઉપર પણ ના રહી શક્યા, સીધા વેન્ટિલેટર આઈસીયુમાં મૂકવા પડ્યા. તો મેં ડૉક્ટરને બધા સૂઈ ગયા હતા. મેં કીધું દોઢ કલાક પછી સીધું વેન્ટિલેટર આઈસીયુમાં મૂકવા પડ્યા. તો ડૉક્ટરે મને કહી દીધું કે ક્રિટિકલ કન્ડિશન છે, એ બચવાની કોઈ શક્યતા નથી, તમે હવે અમદાવાદ લઈ જાઓ એમ. મેં સાહેબ મેં કીધું હવે તમે ગમે તેમ કરી મારા વાઈફને મેં કીધું બચાવી લો. મેં કીધું સાહેબ મારા જોડે હમણાં પરિસ્થિતિ થોડીક એવી જ છે સાહેબને કીધું. મને કે નહીં બચી શકે તમારી વાઈફ અને કે 20% તમારી વાઈફનો હાર્ટ ચાલે છે, એટલે તમે અમદાવાદ તમે સિવિલ લઈ જાઓ એમ.
ના જ પાડી દીધી હતી એમ ડૉક્ટરે.
હવે ડૉક્ટરે ચોખ્ખી ના જ પાડી દીધી. પછી મારીને મેં યાદ કરી અને મેં માનતા રાખી, મેં ઉઘાડા પગે ચાલતા આવવાની માનતા રાખી. મેં કીધું માં હું તારા પાડે હું ધજા લઈને આવીશ ઉઘાડા પગે, પણ મારા વાઈફને મારી તું બચાવી લેજે, મારો કોઈ આધાર નથી. નોંધારાનો મેં કીધું આધાર બનજે મારી મેલડીમાં એમ કહીને પ્રાર્થના કરીને લગભગ અડધો કલાક નથી થયો અને જે મારા વાઈફ જે જગ્યા ઉપર રસોઈ કામ કરતી હતી ને એ સાહેબ અચાનક ગાંધીનગર ગયેલા હતા મિટિંગમાં, અચાનક જ આવી ગયા ફટાફટ. એમને કોને કીધું મને જ ખબર નથી. તાત્કાલિક મને કે તું ચિંતા ના કર બેટા, હું બેઠો છું, કે તારે કેટલા પણ પૈસાની જરૂર પડે ને કે હું આપીશ, 5 લાખ 10 લાખ સુધી કે હું આપીશ, કે તારે કોઈ ચિંતા ના કરતો કે. તો મને એટલો બધો મને આમ એ થઈ ગયું કે સારું મારી મેલડી સાક્ષાત મને પૈસા આપીને જતી રહી.
અને પૈસા આપ્યા પછી ટ્રીટમેન્ટ તાત્કાલિક દવાઈ ચાલુ કરી નાખી. અમદાવાદથી સ્પેશિયલ ડૉક્ટર બોલાવીને એનું ટ્રીટમેન્ટ કરી અને એનો અઠવાડિયા લગભગ 4-5 દિવસમાં એનો હોશ પણ આવી ગયો અને જીવ પણ બચી ગયો એનો.
ભલે.
હું 2.5 વર્ષથી મારી આવું છું તમારા સાનિધ્યમાં. આજે પહેલી જ વાર તમારા ઉપર આવ્યો છું મારી. હું ધન્ય થઈ ગયો માં. મને જીવનમાં બધું જ મળી ગયું માં. હવે મારે કોઈ દુનિયામાં કોઈ વસ્તુની મને કમી નથી રહી મારી.
આજે પહેલી વાર જ અવાયું
પહેલી જ વાર આવ્યો માં 2.5 વર્ષથી તારા સાનિધ્યમાં. એક પણ રવિવાર મારી તમારો એક પણ રવિવાર હું ચૂક્યો નથી મારી.
તો પછી તારી લાજ જવા દઉં કોઈ દાડો?
ના ના મારી માં, તમારી પ્રચારની તો માં કોઈ વાત જ થાય નહીં.
કોઈ કહી જાય એવું થવા દઉં?
એટલા પરચા અપરમ. ના મારી સાચી વાત.
કોઈ વાંગરી કરે એવું થવા દઉં ખરી?
હા માં,
ના. પણ આ તો કોઈ ઘાત, કોઈ ઘટના લખેલી હોય, આ જાનવર કરડવું, આ બધી ઘટના, મતલબ આ મૃત્યુની એક ઘાટ હતી, છતાંય મૃત્યુમાંથી છેલ્લી ઘડીમાં, છેલ્લી શ્વાસોમાં જીવનદાન આલી અને બચાવી, તો આ મારી મેલડીની કૃપા છે.
સાચી વાત માં, સાચી વાત માં. હા, છેલ્લી ઘડી છેલ્લા સેકન્ડો બાકી હતા. હા માં, હા માં. ના મેલડીની કૃપા માં, બસમાં આશીર્વાદ જોઈએ બસમાં. જગતમાં મને ગાડી રૂપિયા બંગલા મારી કશું જ નહીં જોતું માં.
ભલે, પણ સા નાક કે સાપ કરડે તો પહેલા ક્યાં ગયા હતા તમે?
હા માં, અમે હોસ્પિટલ લઈ ગયા, હોસ્પિટલ લઈ ગયા હતા.
હોસ્પિટલ. તો હોસ્પિટલ જ જવું જોઈએ પહેલા.
ના સાચી વાત માં,
કોઈ મંત્રો ફૂંકાવનાર, ઝેર ઉતારતા હોય એવા જોડ સમય બરબાદ નહીં કરવો.
સાચી સાચી વાત માં.
અત્યારે ડૉક્ટરોએ સારી એવી વેક્સિનો બનાવી છે કે વેક્સિન આલે ને તો 20 મિનિટની અંદર માણસ બચી જાય એવી ટેકનોલોજી બનાવી છે. તો આ જે જંતર મંતરમાં અને ભુવાના વારણ કારણમાં પડવું એના કરતાં હોસ્પિટલમાં માતાને યાદ કરીને પહોંચી જજો. ગમે તે રૂપમાં આવીને પૈસા આપી જઈશ અને ડૉક્ટર બનીને આવી જઈશ.
હા માં, સાચું સાચું માં, સાચું સાચું. હા માં,
ભલે, પણ આ ફરી એક વખત કહું છું, કોઈ બી ને કોઈ બી નાગ કે સાપ કે કઈ બી કરડે તો જંતર મંતરમાં પડવું નહીં.
હા સાચી વાત માં.
હા, પેલા ઝેર ઉતારતા હતા, મંત્રો આવતા હતા ઝેર ઉતારવાના. વીછી કરડે તો એના મંત્રો આવતા હતા, સાપ કરડે તો એના મંત્રોથી ઝેર ઉતારતા હતા. એ હતું ના નહીં, પણ આજ કોઈ એવા સિદ્ધ કરેલા મંત્રો કોઈ જોડ નથી.
નથી સાચી વાત
મંત્રો આવડતા હોય પણ સિદ્ધિ ના હોય, સમજ્યા? ભલે રામ.
રામ.
ગામ સૈસપુર, કરણભાઈ. મારી અમે ફરવા ગયેલા ચાર ધામની યાત્રા પર, તો પેલા સબરીમાં જે ખવડાવો રામ ભગવાનનો બોર, જે બોર ખવડાવો ને એ જગાથી બોર તમારે તોડ લાવ્યો, બોલી ઉપરથી, એ ઝાડ ઉપરથી તોડ લાવ્યો. નતા તોડા દેતા તો બી તમારા માટે ભાવથી તોડ લાવ્યો. <laughs> સિક્યોરિટી પર ટાઈટ હતી તો બી તોડ લાવ્યો.
આ રહ્યા બોર.
<laughs> એ જ જગાના.
એવી માન્યતા છે કે ભાઈ શબરીએ આ બોયડીના બોર રામને ચાખી ચાખીને ખવડાયા હતા.
આ રેવા. હા મારી, હા <laughs>
ભલે રામ. તું હંતાઈને તોડી લાવ.
હા મારી અંતાઈન.
કઈ વાંધો નહીં, હું મારા ભગવાનને ચાખી ચાખીને ખવડાવી દઉં.
મને ખબર હતી કે મારી માટે લઈ જ જવા પડશે, તો લઈ જ ગયો.
લઈ ગયો.
હા
<laughs> આ નિશાની છે.
હા,
જો વિચારો, વિચારવા જેવી વસ્તુ છે. પટેલ, મારા ધામમાં રામ જાગૃત છે, એનું પ્રમાણ શું? કે શબરીજી અહીંયા બોર મોકલાવે છે,
અહીંયા જો મારી ફરવા ગયેલો.
શબરીજી અહીંયા બોર મોકલાવે છે. તુલસીદાસ ગોસ્વામીજી એમની રામચરિત માનસ મોકલાવે છે. બીજું, ભગવાને જે હાથે ખિસકોલીનો ઉદ્ધાર કર્યો ને, એ ખિસકોલી મારા હાથમાં આવી ગઈ.
રામ માળી રામ. જોયો મારી, મેં તમારો ફોટો જોયો તો.
તો વિચારો, અને ખિસકોલી પકડવા 2 દિવસ પહેલા જ સેવકને કીધું, માડીના મુખેથી વાપરવા મળ્યું કે ખિસકોલી હાથમાં પકડવી છે.
સાચું સાચું
પટેલ બોલ ઝીલી લો તરત
સાચું સાચું
તરત રવિવાર આવ્યો નહીં, અનેકને 2 ખિસકોલી લઈને આવી અને હાથમાં મેં બેહાડી.
સાચું સાચું
તો આ મારા રોમની કૃપા છે મારા ધોમ ઉપર. આ જો શબરી અહીં બોર મોકલાવસ કે તમારા બારેજા ધામના રામને મારા બોર ખવડાવજો.
સાચું સાચું.
લો પટેલને
આ રેવાનું પેલા રેવાર ગયેલો મારી તો પડ્યા હતા તો હું લેતા આવ્યો.
આ ધરાવજો અને રવા દેજો ધરાઈને. ભલે રામ, ખૂબ આશીર્વાદ.
રામ માળી રામ.
<laughs>